અનાજ ની ચોરી થઈ એ ગુનો નથી ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી તમને મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ને ભેગા કરી અને શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય

મેટર નથી શાંતિથી થી પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફી અનાજ માફિયા હોય અનાજ ચોરી કરી છે ફરિયાદ હું આપવા માંગ હું આપી શકું પોતાની કેમ આપીશ કેમ આપી હું જનતાનો બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે કાયદા

ચોરી ની ફોરિયાદ ક્યાં કરવાની ચોરી કોને કેવાય ચોરીની વ્યાખ્યા કઈ ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજે ચડી ગયું મને નથી મળ્યું

નથી હોતું કહ ચાલુ છે કાંઈ ચાલુ નથી બધા ભાઈ ગયા તમને ખબર જ નથી અરે હું જઈને આવ્યોદર ત્યાં બેઠા છે

ઘણા બેઠા મહિના થી તમે તો કીધું ને એક શબ્દ ઘણા બેઠા છે બંને ઉપર હારે કાર્યવાહી કરજો જે કરો ની મારી છે ને કામગીરી કોની છે દબાણ ની

લોકો યાદ એક કામ કલમ સાથે કે કઈ કલમ જો પોલીસ તપાસ કરી શકે કલમ કયો બધી પછી નહીં કરો તો આપો અરે આપો ને ગુંડા હંમેશભાઈ બુટનેગર નથી બુટલેગર નથી મારી હારે જે વટ કરો બુટનેગર આરે કરો હું બુટલેગર નથી હું બુટલેગર નથી તમે મારી વટ કરો છો વટ આરે કરો બધું આપીશ આપીશ સાંભળો તમારી હિંમત બાદ ના ના બધું જ છે પણ તમાર થાય એમ નથી તમારી હાથ બંધાયેલા છે કાર્યવાહી ઓલરેડી ચાલુ છે છતાં બે આવું કરવાનું કાર્યવાહી ન કરવી બરાબર ખોગારી થઈ ચોર પકડાઈ ગયા ભાઈ હું તો કહું છું ઘરે વઈ આવજો ભાઈ બધા ના ના પણ અમારો હક લેવા આયા છે અમે આપણા છે આપણે ભાઈ ઓમે અમારો હક છે અમારો એલા ભાઈ

ઘર હારે દારૂ માફી આવો હારે ડ્રગ્સ માફી મુલાકાત તમામ કોઈ જાત નઈ ભાઈ તો ઈ તો ઇમ્પોર્ટની તો કઈ છે કાય વાતો ને ટેન્શન નથી પડ્યા